જામકંડોરણા મામલતદાર કચેરી સામે ધરણા. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં બે દિવસ પહેલા સાત વર્ષના કૂતરાના હુમલાનો ભોગ બનનાર માસૂમ સ્વ રવિનાથના સ્વજનોએ જામકંડોરણા મામલતદાર કચેરીએ ધરણા પર બેઠા. જામકંડોરણાના રાજકીય આગેવાનો કે અધિકારીઓએ આ માસૂમ બાળકના સ્વજનો દિલાસો પણ આપ્યો નથી. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં બે દિવસ પહેલા સાત વર્ષના રવિવાર નામના માસૂમ બાળકને શ્વાને હુમલા કરતા મૃત્યુ પામેલ, જેને પગલે સમગ્ર જામકંડોરણા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. જેના પગલે જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા મૃતકના પરિવારો સાથે આ વિસ્તારના લોકોએ આજ જામકંડોરણા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપીને મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી તથા મૃત પરિવારને સહાયની માંગ કરવામાં આવી છે. અહેવાલ અતુલ લશ્કરી, જામકંડોરણા.
વિક્રમ.
તમે શું હતું?
આ બાળકને મારી નાખ્યો કૂતરા, હવે સૂથી નાખ્યો હે. એ અમારે ગાયુંનું આ જોઈ, અમારે મરેલ ગાયું ત્યાં નાખે છે, એ ગાયું હટાવી લઈએ તો અમે હખેથી રહી હંગે. અમે હાંજે કામેથી આવી હી તો હખે નથી ખાઈ હંગતા કે કાંઈ નહીં. કૂતરા બહુ ત્રાસ આપે છે અમારા માલ ઢોર છોકરા મોટા બાળકો માથે કૂતરા ઝાલી લે એવા કૂતરાઓનો ત્રાસ છે.
શું તમા- શું ઘટના હતી?
ઘટના અમારે ત્રણ બાળકની સંડાસ કરતા હતા, એમાં એક બાળકને સૂથી નાખ્યો, હાવ મારી નાખ્યો હાવ સુથીને.
તમારી માંગણી શું છે?
માંગણી અમારે આ ગાયોને હટાવી લઈએ, અમને એ ન્યાય જોઈએ. અમારે હાવ ઘર પડખે ગાયું નાખે, નથી અમે ખાઈ હંગતા કે નથી અમે હરખાએ રહી હંગતા. ગરીબ માણસો હોય, અમારે કાયમી કામે જાય, છોકરા તો અમારે કાયમી ઘરે જ હોય. હવે આવડા આવડા છોકરા અમારે કેમ રેઢા રાખીને જવું?
તમારું નામ?
નામ વિક્રમ.
જયાબેન રાઠોડ.
એને શું હતું?
શું હતું સાહેબ, કાલે અમારા એક છોકરો હતો, ત્રણ છોકરા હતા, એમાં એક છોકરો, બે છોકરા ભાગી છૂટ્યા અને એક છોકરો જલાઈ ગયો, એક છોકરો હમુરો મરી જ ગયો. ગરીબ માણસ છે સાહેબ. અને કૂતરા વાહે મંડાઈ ગયા બધાય, તો એમાં એ કૂતરા કૂતરા મૂકીને છોકરો ન્યા ન્યા ફેલ થઈ ગયો ખાડામાં ને ખાડામાં, બહુ કાંઈ જડ્યું નહીં. અને આ છોકરા આ તો ઝીણકો હતો, કાલે મોટાને સૂતી નાખશે સાહેબ. આ કૂતરાનો છે આમ ગમે ત્યાં એનો નિકાલેસ કરી નાખો, આ ગોસે જ નિકાલેસ કરી નાખો, કાંઈથી ઉપાડી લ્યો અને કાં અમને ત્યાં ગમે ત્યાં અમને ઓલી વ્યવસ્થા કરી દો અમારી ગમે ત્યાં. હવે અમારે ગંદકીમાં રહેવાતું નથી, અમે કેટલો અમારા પાસે રૂપિયા હોય નહીં, અમે સાહેબ હાજર ક્યાંથી થાય? હવે ગંદકીમાં રહેવાતું, ખાય એવું બધું અમે ઓકી જાય છીએ. અમે અમે ગરીબ માણસ, અમે પાંચસો રૂપિયાની બસો રૂપિયાની મજૂરી કરે, અમે સો રૂપિયા દવાના આવીએ જાય, સો રૂપિયા અમારા ઘરમાં વધે, અમે શું કરી સાહેબ? અમે ગરીબ માણસ, તમારા મોટા માણસનો ન્યાય થાય, અમારા નાના માણસનો ન્યાય ન થાય. અમારા નાના માણસનો ન્યાય તો કરવો પડે ને તમારે સાહેબ. હવે અમે નાના માણસ, અમારે દવાખાનામાં વયા જાય, અમારે નાના નાના છોકરા લઈને અમે મૂળ મજૂરી વાળા માણસ રહીએ, અમે રેઢા રેઢા મૂકીને વયા જાય. અમારે ગમે ત્યાં જવું તો કરીને તો અમને આનો ન્યાય આપો, ન્યાય ના આપો ત્યાં સુધી અમે અહીંયા તપસા કરશું.